પાલનપુરના ચડોતર ખાતે ઠાકોર સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સમાજના સ્નેહમિલન સમારોહના મંચ પરના સમાજના ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહી ઠાકોર સમાજના તમામ ક્ષેત્રે આગળ આવે તેવું સમાજના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજનું આજે પાલનપુર ચડોતર ગામમાં સ્નેહમિલન યોજાયું છે. બાર દિવસના ગાળામાં જ યોજાયેલા ઠાકોર સમાજના બીજા કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ ફરીથી એક મંચ પર જોવા મળ્યા છે. બાર દિવસ અગાઉ દિયોદર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, વાવના ધારાસભ્ય, રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે એક જ મંચ પર જોવા મળ્યા હતા. ત્યારે આજે ફરીથી ચડોતરમાં યોજાયેલા કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર આજુબાજુમાં એક જ મંચ પર છે. ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે તમામ આગેવાનોએ ભેગા થઈને સમાજ આગળ વધે અને બીજા સમાજો સાથે કદમથી કદમ મિલાવે એ માટે આજનું આયોજન હતું, જેમાં કુરિવાજો દૂર થાય અને ખોટા ખર્ચાઓ દૂર થાય એ માટેની ચર્ચાઓ કરવામાં આવી છે.
ચડોતરની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, ગુજરાત બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ગેનીબેન, કેશાજી ચૌહાણ, અમારા ધવલસિંહ ઠાકોર, અમૃતજી ઠાકોર અને તમામ સંનિષ્ઠ આગેવાનો, તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનોની બધા ભેગા થઈ સમાજમાં શિક્ષણ વધે, કુરિવાજો દૂર થાય, વ્યસનો દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે, બીજા સમાજોની સાથે કદમથી કદમ મિલાઈ અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહિયારા પુરુષાર્થથી એ પ્રયત્ન કરીએ. સમાજ અલગ અલગ ગોળ મંડળોમાં વહેંચાયેલો છે, તો ગુજરાતનું એક દિવસ સામૂહિક એક નિયમ બને જ્યાં એક પ્રકારના કુરિવાજો દૂર થાય, જ્યાં એક પ્રકારની જે ખોટા ખર્ચાઓ જે છે એ ખોટા ખર્ચાઓથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો આજે અમે બધાએ સંકલ્પ લીધો છે.
સાહેબ, ગાંધીનગરની સભા.
ગાંધીનગરમાં એટલે વિષય એ છે કે તમામ સમાજો આગળ આવ્યા છે. હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે. તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી, તમામ સમાજોએ ધંધા રોજગારની ક્રાંતિ કરી, પણ હજુ પણ ગુજરાતનું સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે, આજે પણ ત્યાં ક્યાંક કુરિવાજો છે, આજે પણ ધંધા રોજગારની ઉણપ છે. અમે ઈચ્છીએ છીએ અને આ લોકોને સંદેશ આપવો છે, ક્યાં સુધી ઊંઘા રહેશો? તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા, ખૂબ આગળ વધી ગયા, આખી દુનિયા સર કરી લીધી, હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે. એટલે ગુજરાત કઈ રીતે સર કરવું તો ધંધા રોજગાર, શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે, સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે, ફેક્ટરીઓના માલિક બનવું પડે અને એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે. આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે. આ તમામ આગેવાનો, ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનોને અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી, એસસી, એસટીના ગરીબ સમાજોના પ્રતિનિધિઓ અને વિકસિત સમાજોના આગેવાનોને પણ આમંત્રણ આપવાના છે.
સર, મંત્રીમંડળના વિસ્તરણ બાદ લાંબા સમય બાદ ઠાકોર સમાજનું આટલું મોટું સંગઠન થઈ રહ્યું છે, તો શું આ ભાજપ પ્રત્યેની કોઈ નારાજગી છે?
નહીં નહીં, આપને કહું, નારાજગી એટલે ના હોય કે અમારા જ સંગઠનમાં જેણે કામ કર્યું વર્ષો, એવા અમારા જ સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ માનનીય સ્વરૂપજી ઠાકોર, જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ, એવા સ્વરૂપજી ઠાકોરની પસંદગી કરી છે, એટલે અમે એમનો આભાર માનીએ છીએ. કોઈની સામે નારાજગી, કોઈ પાર્ટી, કોઈ સમાજ પ્રત્યેની નારાજગી નહીં. વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે. ભૂખ છે અમને સમાજના વિકાસની, ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની, ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, આઈએએસ, આઈપીએસ બને, એ માટેની ભૂખ, એના માટેનો સંદેશ.
Okay sir, okay sir.